આજે આપણે ગાશું કીર્તન ગમતું નથી ગમતું નથી રે વાલાને વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે વાલાને વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા પરોઢીએ વેલા ઉઠવાનું મન માનતું નથી રે. તારા વિનાની ખીચડી કોઈ ખવડાવતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા પાણી ભરવા જાવ તો મન માનતું નથી રે. તારી વિનાના બેડલા કોઈ સડાવતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા ગાય દોવા જાવ તો મન માનતું નથી રે. તારા વિનાનું દૂધડ કોઈ પીતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા સાસ તણવા જાવ તો મન માનતું નથી રે. તારા વિનાના માખણિયા કોઈ માગતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા રસોઈ કરવા જાવ તો મન માનતું નથી રે. તારા વિના જશોદા માત જમતા નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા ગાય સરવા જાવ તો મન માનતું નથી રે. તારા વિનાની ગાય ઘાસ ખાતી નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા રાસ રમવા જાવ તો મન માનતું નથી રે. તારા વિનાની વાસલડી કોઈ વગાડતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. વાલા દર્શન કરવા જાવ તો મન માનતું નથી રે. તારા વિનાના દર્શન કોઈ દેતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. ગમતું નથી ગમતું નથી ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જો આ કીર્તન તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.